Good morning friends, અમારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આશા કરીએ બધા મજામાં હશે. અમારી ચેનલમાં તમે બની રહેજો. આજે આપણે ખેતરે જવાનું જ છે. શું કામ કરવા જવાનું છે તે તમને વિડીયોમાં બતાવીશું. આજે સવારના આપણે વહેલા ઉઠી ગયા. આજે બહુ ઠંડી બી છે સવાર સવારના. તમે બતાવો ફ્રેન્ડ્સ, આ છે પ્રિન્સ, જે સવાર સવારનો ઉઠીને ટીવી જોવા લાગી ગયો ને બહુ ઠંડી છે એટલે ઓઢીને ટીવી જોયા કરતો જ છે. આપણે આ છે આપણી ઝમકુડી, સવાર સવારના ઉઠી ગઈ છે. જુઓ, બહુ ઠંડી છે પણ ઉઠી ગઈ. હિંચકામાં નાખેલી પણ અને હમણાં ઉઠાડી દીધી જ છે. હમણાં આપણે ચાય પી લઈએ. આ છે આપણો જમકુડું, પ્રિન્સ છે, પ્રિન્સ, પ્રિન્સ નામ છે આનું. બહુ સારો છોકરો છે આ મારો. તો આપણે હમણાં દૂધ ગરમ કરી લઈએ આપણું. આ જ છે આપણું દૂધ. દૂધને ગરમ કરી લઈએ. દૂધને ગરમ કરી લઈએ આપણે. આપણે સવાર સવારના આપણે દૂધ પીતા જ છીએ, ચાય નહીં પીતા. ફ્રેન્ડ્સ, આપણે દૂધ લઈ લીધું છે. આપણે હમણાં સવારની શરૂઆત આપણે દૂધથી કરીએ.
મારા પપ્પા દૂધ પીતા છે પાવ હાથે.
તો આપણે આવી પહોંચ્યા ખેતરે. આપણે બાઇક પરથી ઉતરી પડ્યા ને બાઇક આપણે મૂકી દીધી છે ને આ છે રસ્તો, આના પરથી આપણે જશું. તો આપણે આ કામ કરવા માટે આવી ગયા. શું કામ છે તે તમને બતાવીશું આપણે, તો તમે વિડીયોમાં બની રહેજો. આ છે ડાંગર, કેવું દેખાય છે ડાંગર તે તમે અમને જણાવજો. હજુ સુકાયું નહીં, હજુ કાચું જ છે, હજુ દાણા હમણાં ભરાતા જ છે. ફ્રેન્ડ્સ, આપણે હમણાં જમી લીધું ને પપ્પા જમીને ગયા જ છે ને આપણે બે દાંતરડા ને પાણીની 5 લીટરનું બોટલ લઈ લીધી છે. આપણે જતા છે હમણાં. તો આપણે હમણાં જઈને શું કામ કરવાનું છે તે તમને બતાવીએ. ફ્રેન્ડ્સ, આ ભાત છે જે આપણે કાપી નાખેલું, તે આપણે હાલમાં હમણાં ઉચકી લઈએ. તમે અમે
ફ્રેન્ડ્સ, બધું ભાત સુકાઈ ગયેલું જ છે, પણ આપણે દાંતરડાથી એને ખોલી ખોલીને એકઠું કરી દઈએ. જ્યાં ડોડું મૂકેલું છે ત્યાં આપણે ત્યાંથી પછી આપણે અહીંથી લઈ જાઉં ને ડોડું મૂક્યું છે તેના ઉપર મૂકી દઉં એટલે ગાંસડી બાંધાય આમ.
આપણે ચાર પાંચ ડોડા પર મૂકી દીધા છે ડાંગર ને હમણાં આપણે ગાંસડી બાંધાય એમ આપણે બાંધી લઈએ ને પછી આ ગાંસડીને ઉચકીને આપણે જ્યાં તારપત્રી મૂકી છે તેના પર આપણે પાથરી દઉં. પછી બળદોથી આપણે એને મસળી નાખવું એટલે દાણા છૂટક થઈ જાય. પછી આપણે હમણાં છેલ્લો ભારો બાંધવાનો બાકી રહેલો જ છે, તે આપણે બાંધી લઈએ ડાંગરનો. ને હમણાં પપ્પા છે આપણી સાથે, એટલે પપ્પાને આપણે ઉચકી દઈએ તો પપ્પા પછી લઈને જશે. ને આપણે પછી બીજા ડોડાઓ છે તે મૂકું ને તો આપણે ગાંસડી ઉચકી લઈને આપણે બી લઈને જાઉં ઉચકાય તો, ને તો પછી રહેવા દઉં. આપણે તારપત્રી પર પરાળ નાખી દીધી, ડાંગર નાખી દીધું છે ને પપ્પા હમણાં બળદથી રાઉન્ડ ફરાવતા જ છે એટલે દાણા છૂટા પડી જાય. પછી આપણે આ પરાળને એક સાઈડે એકઠું કરી દઈશું, જેમ દાણા છૂટા પડી જાય તેમ, ને આની ઉપર બીજું આપણે પછી નાખી દઉં.
ફ્રેન્ડ્સ, આપણે જે ભાત હમણાં બળદથી તે હમણાં આપણે તેમાંથી પરાળ આપણે કાઢી લઈએ ને પછી એક જગ્યાએ પરાળ આપણે એકઠો કરી દઉં અને જે દાણાને રહે તે પછી આપણે ઉડાવીને પછી દાણા કાઢી લઉં આપણે.
દાણા છૂટા કરી નાખ્યા છે ફ્રેન્ડ્સ, હમણાં આપણો વારો આવ્યો જ છે. પહેલાં પપ્પાએ ફરાવ્યું પરાર ઉપર, ડાંગર ઉપર. હમણાં આપણો વારો છે તો આપણે ફરાવી લઈએ, કેમ કે સ્ટેપ બાય સ્ટેપ ફરાવવું પડે, કેમ કે એક જણા થાકી જાય તો બીજા પછી ફરાવવું પડે, એટલે આપણો વારો જ છે તો આપણે ફરાવી લઈએ ને બધું મસળી નાખવું તો પછી દાણા છૂટા થાય એટલે આ પરાળ બી આપણે કાઢી લઈશું. તો તમે ફ્રેન્ડ્સ અમારા વિડીયોને, અમારી ચેનલને તમે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. જુઓ ફ્રેન્ડ્સ, એવી રીતના મહેનત કરવી પડતી હોય છે અને જે ખેતી કરતા હોય એ લોકોને ખબર જ હોય છે કેવી રીતના મહેનત કરવી પડે. તે આપણો ટ્રેક્ટર છે, પણ આપણે ટ્રેક્ટર ફરાવ્યું નહીં, કેમ કે પરાળ જે ડાંગર છે તે આખું સુકાઈ ગયેલું જ છે ને પરાળ પછી ભૂકો થઈ જતે, એટલે આપણે ટ્રેક્ટર નહીં ફરાવ્યા ને બળદોથી આપણે ફરાવી લીધું.
એવી રીતના કોણ કોણ ડાંગર ઉપર બળદને ફરાતા છે ફ્રેન્ડ્સ, તે તમે કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી અમને બી ખબર પડે કે અમારા સબસ્ક્રાઈબર બી એવી રીતના કામ કરતા જ છે, અમારા વ્યુઅર બી એવી રીતના કામ કરતા છે, તે અમને બી ખબર પડે ને અમારી ચેનલને સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ, આપણે પરા કાઢી લીધી જ છે, એટલે આપણે હમણાં બીજું ડાંગર છે મૂકેલું તે આપણે ઉચકીને હમણાં લઈ જઈએ ને તારપત્રી પર આપણે છૂટું છૂટું કરીને નાખી દઈએ. આપણે હમણાં બળદને બાંધી દીધા છે ઘાસ ખાવા માટે, તો આ લોકો હમણાં ઘાસ ખાઈ લે. પછી આપણે આ પરા ડાંગર ઉચકી લઈએ હું ને પછી બળદને પછી ત્યાં બાંધીને પછી રાઉન્ડ ફરાવીશું. આ આપણે ડાંગર જે બાકી છે ઉચકવાનું તે આપણે હાલમાં ઉચકી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે હમણાં જે ડાંગર છે દોરડા પર મૂકેલું તે હમણાં બાંધી લઈએ અહીંથી બી, ને હમણાં લાસ્ટ બાકી જ છે આ ખેતરમાં, તો હમણાં આપણે ઉચકી લીધું ને પાથરણ છે તારપત્રી ત્યાં નાખી આવીએ. આ છે આપણા બીજા દિવસનો વ્લોગ.
આ છે આપણા બળદો ને પપ્પા આવ્યા છે બેલગાડું લઈને. આપણે બાઇક પર આવ્યા, પપ્પા જંગલમાંથી આવ્યા છે. તે ઝાડ છે ત્યાં બેલગાડું મૂક્યું છે ને આપણે આવ્યા છે જે ડાંગર છે કાપી મૂકેલું, આ ખેતરમાંથી આપણે બધું ઉચકી લીધું જ છે. ને કૂવો છે તેની ઉપર એક ક્યારું છે ત્યાં છે ડાંગર, તે પછી આપણે લઈ આવીશું ને આની ઉપર બળદ ચડાવીશું ને ગોળ ગોળ ફરાવીશું એટલે દાણા પછી આપણે છૂટા પાડીશું. ને પછી આ પરાર આપણે એક આ ઢગલો કર્યો છે અહીં એકઠું કરી દઈશું પછી આપણે. તો તમે વિડીયોમાં અમારા બની રહેજો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે જે ડાંગર કાપેલું તે હમણાં આપણે ઉચકું. ફ્રેન્ડ્સ, આપણે દોરડા લઈ લીધા છે ને આ છે આપણો કૂવો, આ છે કેળાનું ઝાડ. આપણે જતા છે ડોડુલ ને દાંતરડો લઈને જે ડાંગર કાપેલું તે આપણે એકઠું કરવા માટે જતા જ છે. તો એકઠું કરું હું ને પછી ઉચકીને જ્યાં બળદો ફરતા છે ત્યાં લાવું હું. તો આપણે આવી ગયા અહીં. આ જે ડાંગર કાપેલું છે તે આપણે ઉચકી લો હમણાં ને ઢગલો કરીને આપણે લઈ જશું બાંધીને.
આપણે જે ડાંગર બાંધી મૂકેલું દોરડાથી તે પપ્પાને ઉચકી આપ્યું ને પપ્પા લઈ ગયા ને હમણાં છૂટું કરીને તારપત્રી પર છૂટું છૂટું નાખી દે છે.
ફ્રેન્ડ્સ, આપણે હમણાં છે ગાછડી, એમાં ઘાસની પરાર લઈ લીધી છે. હમણાં જવાના છે આપણે.
પછી કાલે આવશું. ફ્રેન્ડ્સ, આપણે હમણાં જવાના છીએ, તો અમારા બ્લોગમાં તમે બની રહેજો. ફ્રેન્ડ્સ, હમણાં આપણું કામ પૂરું થઈ ગયું છે. હમણાં જે કામ બાકી છે તે કાલે આવીને કરશું, એટલે આપણે અત્યારે ઘરે જતા છીએ. ને જો આપણી પરાર કાઢી છે તે તમને બતાવું કેવી રીતના અમે કામ કર્યું છે, તો તમને બતાવું, તો તમે વિડીયોમાં બની રહેજો. આ આપણે પરાર કાઢી છે ને બીજી જે ભાતવાળું છે, દાણાવાળું છે, તે આપણે એકઠું કરી દીધું. એટલે
આપણે એને છૂટું છૂટું તાડપત્રી પર નાખી દીધું છે ને કાલે સવારના આવીને પછી એને આપણે બળદો ફરાવીશું, એટલે દાણા છૂટા પડી જશે, એટલે આપણે પરાળ કાઢી લઈશું પછી.
તો આપણે બાઇક લઈને આવ્યા છીએ આપણી. ફ્રેન્ડ્સ, બળદોને પપ્પા લઈ આવ્યા પાણી પીવડાવવા માટે ને આપણે ઘરે નીકળેલા જ છીએ. સામે
આપણી બાઇક ત્યાં ઉભેલી છે. આ છે રસ્તો, એવો રસ્તો જ છે. અહીંથી આપણે ચાલીને જવું પડશે. આ આપણી બાઇક.
તો આપણે હમણાં બાઇક સ્ટાર્ટ કરીને જશું. તો ફ્રેન્ડ્સ, આપણે હાલમાં બાઇક પર બેસીને હમણાં જતા જ છીએ. આપણે અડધે રસ્તે પહોંચી ગયા જ છીએ, જંગલમાં જ છે આપણે હજુ તો. તો તમને જંગલનો રસ્તો કેવો છે તે બતાવું તમે. આ આવો જ છે જંગલનો રસ્તો. બંને બાજુ
સાગના ઝાડવાઓ રોપેલા જ છે. ફ્રેન્ડ્સ, આપણે હમણાં ગાડી પરથી ઉતરીને હમણાં ઘરે આવી ગયા છીએ. આ છે આપણો કપાસ.
ફ્રેન્ડ્સ, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.